ગ્રેવીટી ફેશન સુરત દ્વારા ત્રણથી તેર વર્ષની દીકરીઓ માટે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈની બ્રાન્ડ ક્રિએટિવ ફેશન દ્વારા કપડાં પહેરી નાની બાળકોએ રેમ્પ વોક કર્યું હતું. ગ્રેવિટી ફેશનમાંથી મોહિત અગ્રવાલ દ્વારા ચારસો પચાસ ફેશન શો કર્યા છે, જેમાં celebrity fashion show, kids fashion show, doctor show, special able kids fashion show, old age fashion શોનો સમાવેશ થાય છે. ગ્રેવિટી ફેશન દ્વારા સુરતના રેડિસન ખાતે એક ફેશન શોમાં આવ્યો હતો, જ્યાં બાળકો દ્વારા શુદ્ધ કોટન અને પ્રિન્ટ બનેલા વંશીય વસ્ત્રો રજૂ કર્યા હતા. બાળકો માટે આરામદાયક અને પ્રીમિયમ કોટન વસ્ત્રો બનાવવા માટે સમર્પિત ક્રિએટિવ કોટનની ઉત્કૃષ્ટ શ્રેણીમાં ગરારા, લહેંગા, ચોલી, સલવાર સૂટ, ધોતી સૂટ, ગાઉનનો સમાવેશ થાય છે, જે એકથી ચૌદ વર્ષની વયના બાળકો માટે તૈયાર કરવામાં આવ્યા છે. આ ફેશન શોમાં ઉદ્દેશ સુરતના બાળકોને એક પ્લેટફોર્મ મળે અને તેનો આગળ જઈને ફેશન ઇન્ડસ્ટ્રીમાં નામ રોશન કરે તે હતો. આ ફેશન શોમાં રેમ્પ વોકમાં બધાના મન મોહી લીધા હતા.
आ, मेरा नाम मोहित अग्रवाल है और आज छोटे बच्चों का तीन से बारह साल के बच्चों का फैशन शो है। ये फैशन शो रखने का मेन उद्देश्य ये है कि यहाँ के सूरत के बच्चों को भी नेशनल लेवल पर चांस मिले, क्योंकि ये जो ब्रांड है क्रिएटिव कॉटन, ये मुंबई का ब्रांड है, जिसमें जो ब्रांड शूट होता है उनका वो सूरत के बच्चों पे ही होता है। आज थर्टी बच्चों ने पार्टिसिपेट किया है और तैयारी ऐसी है, आप थोड़ी देर बाद देखेंगे बच्चे कितने अच्छे से रैंप वॉक करने वाले हैं, क्योंकि लास्ट फिफ्टीन डेज से उसकी प्रिपरेशन चल रही है वॉक की, कि कैसे वॉक करना है, कैसे उन्हें प्रेजेंट करना है।